પારડી નગરમાં ઠેર ઠેર 79માં સ્વાતંત્ર્ય પર્વની રાષ્ટ્રધ્વજને સલામી આપી ઉજવણી કરાઈ. નગરપાલિકા ખાતે ચેતન નાયકા, તાલુકા પંચાયતમાં દક્ષેશ પટેલ, ભાજપ કાર્યાલય ઉપર વિપુલ પટેલ, શ્રીરામ ચોકમાં બાલુભાઈ લાડના હસ્તે તિરંગો લહેરાવ્યો. 15મી ઓગસ્ટ 79માં સ્વાતંત્ર્ય પર્વની આજ રોજ ભારત દેશભરમાં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. દેશ માટે બલિદાન આપનાર વીર શહીદોને યાદ કરી સૌએ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી હતી. ત્યારે પારડીમાં પણ વિવિધ સ્થળોએ રાષ્ટ્રધ્વજ ફરકાવી આન બાન શાન અને માન સાથે સલામી આપી દેશપ્રેમ પ્રગટ કર્યો હતો. પારડી નગરપાલિકા ખાતે પાલિકા પ્રમુખ ચેતન નાયકાના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવી દેશની આઝાદી માટે બલિદાન આપનાર વીર શહીદોને યાદ કરવામાં આવ્યા હતા. આ સાથે પાલિકા પટાંગણમાં રંગારંગ કાર્યક્રમ, વિવિધ શાળાના બાળકોએ વિવિધ કૃતિઓ રજૂ કરતા સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. બાદમાં સરદાર પટેલ ગાર્ડનના વોકવે પાસે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સીઓ બીબી ભાવસાર, કારોબારી ચેરમેન ચેતન ભંડારી, બાંધકામ અધ્યક્ષ પ્રણવ દેસાઈ, શહેર ભાજપ પ્રમુખ વિપુલ પટેલની ટીમ, એડવોકેટ કીર્તિભાઈ રાજપૂત, પાલિકાના સભ્યો, વકીલો, ડોક્ટરો, અગ્રણીઓ, શિક્ષકો, પાલિકાના માજી પ્રમુખો વગેરે નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
વંદે, વંદે. નમસ્કાર. આજ આપણા દેશના 79માં સ્વતંત્ર દિનની ઉજવણીના શુભ અવસરે પારડી નગરપાલિકા કચેરીના પટાંગણમાં ઉપસ્થિત પારડી નગરના મારા સાથી સદસ્યશ્રીઓ, સંગઠનના હોદ્દેદારશ્રીઓ, મારા સાથી માજી નગરજનો વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારા સાથી સદસ્ય મિત્રો, પારડી વિકાસના કામો પૂર્ણ થશે અને આપણું પારડી ગતિશીલ ગુજરાતની સાથે. જય જય ગરવી ગુજરાત.
આભાર પ્રમુખશ્રી. એના માધ્યમથી તેઓ બતાવે છે ભારતનું વાસ્તવિક સ્વરૂપ શું છે, ભારતનું ગૌરવ શું છે. પરંતુ આપણી આસ્થા અને માતૃત્વતાના ઋણમાં વિશ્વાસ રાખવાવાળી આપણી સંસ્કૃતિની વિશેષતા છે.
कई बार कई जगहों पर हम मिल भी चुके हैं।
और हर मुलाकात एक याद बनती गई। याद है जब वह मिश्रा की बीवी रसोई से एक
जवान भी मेरी इतनी कदर करता है।
आपके बहुत एहसान है मुझ पर, नहीं तो भला।
સન્માન થઈ રહ્યું છે. આપણે બધા તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. બીજા કર્મચારી છે. આરોગ્ય ચેરમેન દ્વારા 10,000 ચેકનું વિતરણ થઈ રહ્યું છે. આપણે બધા એમને તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. સન્માન થઈ રહ્યું છે, આપણે તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. આના પછી ભાજપ પ્રમુખ દ્વારા એમનું વોટર વર્ક્સ ચેરમેન જિગ્નેશભાઈ તરફથી શ્રેષ્ઠ કામગીરી બદલ 10,000 રૂપિયાનો પુરસ્કાર રકમ તરીકે ચેકનું વિતરણ, વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવશે. આપણે બધા પણ એમની સાથે શોભામાં અભિવૃદ્ધિ કરીશું.
શિક્ષકોને જ આવા વિનંતી છે, બાળકોને એમની જગા પર બેસવા દે.
જરાક આવી જજો ને આ બાજુ. આમ જો, આમ જો.
હારું આંટી એટલે મગજમારી જ નહીં.
આ સાથે પારડી તાલુકા પંચાયત કચેરીના પટાંગણમાં આજરોજ સવારે પ્રમુખ દક્ષેશ પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીએ પ્રમુખને ધ્વજવંદન માટે આમંત્રિત કરતા દક્ષેશ પટેલે તિરંગો ફરકાવી વીર શહીદોને યાદ કર્યા હતા. આ પ્રસંગે ટીડીઓ વિશાલ પટેલ, તાલુકા પંચાયતના સદસ્યો, શાળાના બાળકો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
भारत माता की, भारत माता की।
भारत माता की जय! भारत माता की जय! वंदे मातरम, वंदे मातरम! आजादी अमर है, आजादी अमर है! जय जवान, जय किसान, जय जवान, जय किसान! महात्मा गांधी जी की जय! महात्मा गांधी जी की जय! सरदार वल्लभभाई पटेल की जय! सरदार वल्लभभाई पटेल की जय! सुभाष चंद्र बोस की जय! सुभाष चंद्र बोस की जय! તમારી સાથ વિશ્રામ હો ગए વિશ્રામ. તમારી સાથ વિસર્જન.
આ સાથે પારડી ભાજપ કાર્યાલય ખાતે શહેર ભાજપ પ્રમુખ વિપુલ પટેલ દ્વારા તિરંગો ફરકાવવામાં આવ્યો હતો, જેમાં પારડી પાલિકા પ્રમુખ, પાલિકાના કારોબારી ચેરમેન ચેતન ભંડારી, બાંધકામ અધ્યક્ષ પ્રણવ દેસાઈ, વોટર વર્ક્સ ચેરમેન, વીજળી સમિતિ તેમજ વિવિધ સમિતિના ચેરમેનો, સભ્યો દેવેન શાહ, શહેર ભાજપ મહામંત્રી જુબિન દેસાઈ, અશોક પ્રજાપતિ, અમિત રાણા, જિગ્નેશ રાણા, જિગ્નેશ માંગેલા વગેરે ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
પારડી હવે ફૂલ હારથી સ્વાગત કરવા હું આપણી વચ્ચે ઉપસ્થિત છે. પરત થઈ ગયો છે. સર્વે.
પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે જિજ્ઞેશભાઈ. ફૂલ કાર્યક્રમ.
આ જે સ્વતંત્રતા દિવસ છે એમાં પારડી નગરપાલિકાના સભ્યો અને મારા સંગઠનના હોદ્દેદારો જે અને વડીલો જે અમે આમંત્રણ આપ્યું હતું એમને ખૂબ માન આપીને અહીંયા પધાર્યા છે. અમારા ગોવિંદ કાકા, પછી અમારા વડીલો અને કાર્યકર્તાઓ, મીડિયા લોકોનો બી હું ખૂબ ખૂબ આભાર માનું છું.
તેમજ પારડી શ્રીરામ ચોક ખાતે યોગ ટ્રેનર બાલુભાઈ લાડના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તેઓએ આઝાદીના પર્વ નિમિત્તે શુભેચ્છા સંદેશો આપતા જણાવ્યું હતું કે નિરોગી જીવન ખૂબ જ જરૂરી છે, ત્યારે હર ઘર તિરંગા સાથે હર ઘર યોગાનું સૂત્ર આપી સૌને તંદુરસ્ત રહેવા માટે યોગાસન કરવા અપીલ કરી હતી. ધર્મેશ માલીએ જણાવ્યું હતું કે શ્રીરામ ચોક ખાતે છેલ્લા 36 વર્ષથી ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ સૌ સાથે મળી 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી હતી.
સ્વાગત માટે હું પિન્ટુને કહીશ, આપણા પત્રકાર ભાઈ કુલદીપભાઈનું સ્વાગત. સિટીઝન પ્રમુખ શ્રી એમ કે દેસાઈ અંકલ આવ્યા છે, કેતનભાઈ અને
Today on the 79th Independence Day, warmly welcome you, sir. Balubhai Lad. He was born.
એક સંદેશો આજે આપણા નેશનલ લેવલ પર છે. એ રીતે હું મારા ગામ પ્રત્યે મને લાગણી છે એટલે મેં એમને સંદેશો આપ્યો કે ઘર ઘર યોગા, અને યોગા જે કરો તો એ જ તંદુરસ્ત હંમેશા રહેવાની ચાવી છે અને એ જ જબરદસ્ત ચાવી છે, દરેકે પાળવા જેવું છે. એ મેઇન મારો સંદેશો આજનો છે ધ્વજવંદન નિમિત્તે.
આપણે રામચોક ખાતે બાલુકાકા આપણા લાડ જે યોગા ઇન્સ્ટ્રક્ટર છે, આપણે 15-16 વર્ષથી યોગા શીખવે છે, તેમની હસ્તે આપણે ધ્વજવંદન કરવામાં આવ્યું છે. આજે 36 વર્ષ થઈ ગયા છે ને 36 વર્ષથી મારા ફાધર છગનભાઈ માળીએ જે આ ચાલુ કર્યું હતું, બધા અંશુમનભાઈને બધા મળીને ને આજે એ ઉદ્દેશ એ જ છે કે બધાને આપણા જે સ્વતંત્ર દિનની જાગૃતતા છે અને એક આપણે એકઠા થઈને એની ઉજવણી કરીએ, તે માટે આ આપણે સંદેશો આપીએ છીએ દર વર્ષે.
પારડી ફુવારા પાસે ભગવાન બિરસા મુંડા સર્કલ ઉપર પારડી નગરપાલિકાના સભ્ય નાસિર શેખના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર લતેશ પટેલ, બિપિન પટેલ, કપિલ હળપતિ, પરવેશ તાઈ તેમજ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આમ પારડી નગરમાં ઠેર ઠેર 15મી ઓગસ્ટ 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે!
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.